ભાભર તાલુકાના ખારા ગામે મહાકાલી માતાના મંદિરે મેળો ભરાયો છે. ત્યારે ભાદરવા સુદ ચૌદસના દિવસે દર વર્ષે આ મેળો ભરાય છે. આ મેળાનું મહત્વ લોકોએ જણાવ્યું હતું કે લગભગ 60થી 70 વર્ષ પહેલા આ ગામમાં રોળિયું નામનો રોગ આવ્યો હતો. પછી ગામવાળાએ ભેગા મળીને માતાજીની સુખડીનો પ્રસાદ માન્યો, ત્યારે આ રોગ સંપૂર્ણ નાબૂદ થઈ ગયો હતો. ત્યારથી જ દર વર્ષે ભાદરવા સુદ ચૌદસના અહીંયા માતાજીના મંદિરમાં સવાર શેર સુખડીની પ્રસાદી મંદિરમાં બનાવી અને ધરાવાય છે. લોકો જે માનતા રાખી હોય તે આજના દિવસે પૂરી કરે છે અને દૂર દૂરથી લોકો માનતાઓ પૂરી કરવામાં આવે છે. સુખડી પ્રસાદી કરવા આ મંદિરમાં ધરાવવામાં આવે છે, ત્યારે લોકો સુખડીનો પ્રસાદ લઈ ખૂબ આનંદ માણે છે.
આ માતાજીના મહાકાળી માને ખારા ગામે આ બધોય રોળિયું એક પહેલાં આવ્યું હતું 70 વર્ષ પહેલાં. એ હવે આખા ગામને હવા શેરનું માતાનું આ વધામણું આખા ગામમાં કરવામાં આવેલ છે. એટલે આ બધા આખા ગામના હળી મળીને કરે છે. એટલે આ માતાને ગામને બહુ માતાએ શાંતિ અને બહુ માતાએ અમારે માતાનું બહુ પેલું કરે છે. ગામના આખા ટોટલ ગામના આજુબાજુવાળા બધા બહુ માતાને માને છે. ભાદરવી ચૌદશને દાડે આ માતાજીના બહુ માતાજીના મહાકાળી જય.